યુપીએલ યુનિવર્સિટી ઓફ સસ્ટેનેબલ ટેકનોલોજી દ્વારા ફાયર અને સેફ્ટી તાલીમનું સફળ આયોજન કરાયું હતું. યુપીએલ યુનિવર્સિટી ઓફ સસ્ટેનેબલ ટેકનોલોજી ઔદ્યોગિક અકસ્માતમાં ચિંતાજનક વૃદ્ધિને ઓળખીને સલામત કાર્યકારી વાતાવરણ બનાવવાની દિશામાં નોંધપાત્ર પગલું ભરતા યુપીએલ લિમિટેડ અને શ્રોફ પરિવારના સહયોગથી Centre of Excellence in Process સેફ્ટીની તેમના નોલેજ પાર્ટનર તરીકે ગેક્સકોન નોર્વે સાથે જુલાઈ 2020માં સ્થાપના કરી હતી. નવીનતા અને અતૂટ પ્રતિબદ્ધતા માટે પ્રેરક બળ તરીકે આ પહેલનો ઉદ્દેશ્ય સલામતીને મોખરે રાખીને ઉદ્યોગના ધોરણોને ફરીથી નિર્ધારિત કરવાનો છે. સેન્ટર ઓફ એક્સેલન્સનું મુખ્ય ધ્યેય ઔદ્યોગિક કાર્યસ્થળોથી સલામતી વધારવાનું છે, માનવ જીવન, પર્યાવરણ અને મૂલ્યવાન સંપત્તિનું રક્ષણ સુનિશ્ચિત કરવાનું છે. તેનું ધ્યેય કરુણા અને જ્ઞાનની વહેંચણીની સંસ્કૃતિને પ્રોત્સાહન આપવાનું છે, એવી માન્યતા સાથે કે ઉદ્યોગોમાં શૂન્ય અકસ્માત માત્ર એક દ્રષ્ટિ કરતાં વધુ હોઈ શકે છે, પરંતુ જ્યારે કાળજી રાખવાનું વલણ સંબંધિત જ્ઞાનના પ્રસાર સાથે સંરેખિત થાય છે ત્યારે એક પ્રાપ્ય ઉદ્દેશ્ય હોઈ શકે છે. સલામતીના નવા માપદંડ સ્થાપિત કરીને યુપીએલ યુનિવર્સિટીનું સેન્ટર ઓફ એક્સેલન્સ સલામતીના ક્ષેત્રમાં 3D CFD પરિમાણ વિશ્લેષણ અને જથ્થાત્મક જોખમ મૂલ્યાંકન પ્રદાન કરવા માટે ભારતમાં અગ્રણીઓમાંનું એક છે. કેન્દ્ર તેમના તાલીમ કાર્યક્રમમાં વર્ચ્યુઅલ રિયાલિટી વીઆર જેવા અદ્યતન સાધનોનો સમાવેશ કરીને વ્યાપક સલામતી ઉકેલ મોડેલ પ્રદાન કરવામાં ખૂબ જ ગર્વ અનુભવે છે. યુપીએલ યુનિવર્સિટી ખાતે Centre of Excellence in Process સેફ્ટીએ સરકારી અધિકારીઓ, ઉદ્યોગોના વરિષ્ઠ વ્યાવસાયિકો અને વિદ્યાર્થીઓને તાલીમ આપવામાં નોંધપાત્ર પ્રગતિ કરી છે. 115ને સરકારી અધિકારીઓ, 600+ વરિષ્ઠ ઉદ્યોગ વ્યાવસાયિકો અને 3500થી વધુ શાળા અને કોલેજ વિદ્યાર્થીઓને સફળતાપૂર્વક તાલીમ આપવાના ટ્રેક રેકોર્ડ સાથે આ કેન્દ્ર રાસાયણિક ઉદ્યોગમાં સલામતી અને શ્રેષ્ઠતાને પ્રોત્સાહન આપવા માટે મોખરે છે. નવીન પહેલ અમલમાં મૂકી, વ્યૂહાત્મક ભાગીદાર બનાવીને અને સુધારણા માટે સતત પ્રયત્નશીલ રહી છે. UPL University Centre of Excellence ઔદ્યોગિક ક્ષેત્ર માટે સુરક્ષિત અને વધુ સફળ ભવિષ્ય બનાવવા માટે અડગ પ્રતિબદ્ધતા દર્શાવે છે. સલામતી સંસ્કૃતિ વિકસાવવામાં અથવા તેમની સંસ્થા માટે સલામતી સાધનો મેળવવાનો રસ ધરાવતા લોકો માટે એન્જિનિયરિંગના ડીન અને સેન્ટર ઓફ એક્સેલન્સ ડોક્ટર ઓમપ્રકાશ મહાડવાડનો den.eng@upluniversity.ac.in ઉપર સંપર્ક કરી શકાય છે.